DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ વેરાઈ માતા વસાહતથી સાઠોદ સુધી આવેલી માઇનર કેનાલ લીકેજ હોવાને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. લીકેજને પગલે હજારો લીટર પાણી ખાડીમાં વહી રહ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓ આ લીકેજ કેનાલને જોવા પણ આવતા નથી. હાલ ખેડૂતોને પાણીની જરૂરિયાત હોય, કેનાલ લીકેજને કારણે ખેડૂતોને પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. વહેલી તકે આ ગાબડું પૂરવા લોકોની માંગ ઉઠી છે. સમગ્ર તાલુકામાંથી પસાર થતી નર્મદા વિભાગની માઇનોર કેનાલ ઉપર ઠેર ઠેર મોટા ગાબડાઓ પડેલા હોય અને કેનાલની ઉપર ઝાડી ઝાંખરા મોટી સંખ્યામાં ઉગી નીકળ્યા હોવાને કારણે સાફ સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે ડભોઈ વેરાઈ માતા વસાહતથી સાઠોદ સુધી આવેલ માઇનોર કેનાલ લીકેજને કારણે રોજિંદા હજારો કેનાલ પાણી વેડફાઈ રહ્યું છે અને ખાડીમાં જઈ રહ્યું છે, જેને કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હોય. હાલ ઘઉંની ખેતી વગેરેમાં પાણીની જરૂરિયાત હોવા છતાં પાણી મળતું નથી. અધિકારીઓની બેદરકારીને કારણે ખેડૂતોને ભોગ બનવાનો વારો આવ્યો છે. ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં પણ કોઈ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. પાણી લીકેજને કારણે છેવાડાના ખેડૂતો સુધી પાણી મળતું નથી અને જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ડભોઈ તાલુકા નર્મદા નિગમમાંથી કેનાલોમાં પગી રાખવામાં આવે છે. પગી પણ કેનાલોની તપાસ રાખતા નથી, માત્ર ઓફિસમાં બેસીને પગાર લે છે તેમ ચર્ચાઈ રહ્યું છે.
હું વેરાઈ માતા વસાહતનો છું, રાઠવા વદીસિંહભાઈ તરજુભાઈ. હાટસ માઇનોર જે કેનાલ છે એમાં લીકેજ છે અને કોઈ અધિકાર જોવા આવતું નહીં અને મકાઈ, દિવેલી અને ઘઉં આ બધા પાકોમાં પૂરું પાણી મળતું નહીં અને એ લીકેજ છે, એ કોઈ અધિકારી આવીને જોતા હોય અને એને રિપેરિંગ કરતા હોય તો સારી વાત, એ અમારી વિનંતી છે.
આ પાણી ક્યાંથી નીકળે છે?
એ આ કૂવામાંથી નીકળે છે.
કેટલું મોટું ગાબડું છે?
ગાબડું એમ તો ખાસું મોટું છે, એમ લગભગ મોટું ગાબડું છે.
આ ડભોઈ નગરની ભેરાઈવાતના વસાહતમાં મિની કેનલ છે, ત્યાં લીકેજ છે. ડભોઈ નગરના કોઈ બી અધિકારી એને જોતા નથી અને પાણી વેસ્ટેજ જાય છે. અત્યારે ઘઉંનો પાક અને દિવેલાના પાક અને કપાસના પાકમાં પાણી અપૂરતું મળે છે, એ માટે ધ્યાન દોરવું જરૂરી છે.
તો પાણી આવે છે, ક્યાંથી લીકેજ છે?
પાણી એ મિની કેનલમાં જે પાણી અંદર જાય ત્યાંથી હેવી લીકેજ છે અને પાણી ઘણું વેસ્ટેજ જાય છે.
પાણી ક્યાં જાય છે?
એ પાણી બધું તલાવમાં જતું રહે છે અને એનો કોઈ ઉપયોગ છે નહીં.
અધિકારીઓ આવે છે ખરા કોઈ જોવા?
અધિકારીઓ કોઈ જોવા આવતા નથી, એ માટે ધ્યાન દોરવા વિનંતી છે.
તો પાણી વેસ્ટેજ જાય છે તો ખેતરો સુધી પહોંચે છે?
અપૂરતું પાણી મળે છે. જે પાણીને ખેડૂતને જરૂર છે એ પાણી બધું તલાવમાં વહી જાય છે. આ માટે અધિકારીઓએ જોવા વિનંતી છે.